અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બોલો ને, કોને ગોલી મારી? મારી દો.
રજૂઆત તો ગોળી મારવાનો સવાલ નથી મધુભાઈ,
બોલો, લાવ લાવ, તો પછી શું કરવું?
ગુરુવારે vadodara ના હરણી મોટનાથ તળાવમાં સર્જાયેલી બોટ દુર્ઘટના સ્થળે મોટી સંખ્યામાં શહેરના લોકો ઉમટી પડ્યા હતા. મોડી રાત્રે વાઘોડિયાના ભાજપના માજી ધારાસભ્ય પણ પોતાના કાર્યકરો સાથે પહોંચી ગયા હતા કે જ્યાં એક મહિલાએ હોડી દુર્ઘટના અંગે માજી ધારાસભ્યને ઉગ્ર રજૂઆત કરતા રોષે ભરાયેલા દબંગ નેતાએ કહ્યું કે બોલો કોને ગોળી મારી દઉં, હું મધુ શ્રીવાસ્તવ છું, કોઈને માફ કરું એવો નથી. મોડી રાતના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તો મહિલાએ માજી ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવને રજૂઆત કરતા જણાવ્યું કે આજની ઘટના કુદરતી નથી, પરંતુ માનવ સર્જિત ઘટના છે. માનવે કરેલી ભૂલને કારણે ઘટના બની છે. તંત્રના પાપે બનેલી ઘટના છે. અમારે ક્યાં સુધી શાંત રહેવાનું? બોબડા બનીને ક્યાં સુધી જીવવાનું? અગાઉ મોરબી અને તક્ષશિલામાં પણ કોઈ કાર્યવાહી થઈ નથી. ચમરબંધીને છોડવામાં આવશે નહીં તેવી વાતો કરવામાં આવી હતી. તેવી ધારદાર રજૂઆત કરતા માજી ધારાસભ્યએ શાંત રહેવા જણાવવા છતાં મહિલાએ રજૂઆત કરવાનું ચાલુ રાખતા મધુ શ્રીવાસ્તવે કહ્યું કે બોલો કોને ગોળી મારી દઉં તેમ જણાવી પોતાની દબંગગીરીનો પરચો બતાવ્યો હતો. મોડી રાત્રે હરણી મોટનાથ રોડ ઉપર આવી પહોંચેલા માજી ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવને રજૂઆત કરનાર સામાજિક કાર્યકર ચંદ્રિકાબહેન સોલંકી હોવાનું કહેવાય છે. ત્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. નોંધનીય બાબત એ છે કે હરણી મોટનાથ તળાવમાં બનેલી બોટ દુર્ઘટનાથી લોકોમાં પ્રચંડ રોષ ભભૂકી ઉઠ્યો છે.
ઘટના છે જ નહીં. આ માનવ સર્જિત ઘટના છે. માનવે માણસોએ કરેલી ભૂલના નો આ ભોગ છે, તંત્રએ કરેલી ભૂલનો આ ભોગ છે. તો શાંતિ રાખવા જેવો પ્રશ્ન જ નથી કોઈ અહીંયા, એ જ નથી કે આપણે અહીંયા શાંતિ રાખીએ.
પણ નહીં કરવું જ નહીં જોઈએ ને. મને ના બોલતો તમે.
તમને નહીં, હું જનરલી વાત કરું છું.
હા, ના, બસ બસ, શાંતિ રાખો, શાંતિ રાખો.
અને તમે બી ધારાસભ્ય રહી ચુક્યા છો, એટલે અમે જનતા તરીકે અમારો અવાજ તમારી સુધી પહોંચાડીએ.
હું વાઘોડિયા ધારાસભ્ય છું.
અમે તમને કહું તો ના તો કોને કહું? કેમ બધાને ના લાગે?
અને મારી વાત સાંભળો, જોર જોરથી મને નહીં બોલવાનું.
હું તો કહું તમામ ધારાસભ્યની જવાબદારી આવે છે.
મને તમે શાંતિથી બોલો તો હું તમારી વાત બોલો ને, કોને ગોલી મારી?
અમે તમને કહી તો શકીએ, સમજો.
મારી દો.
રજૂઆત તો ગોળી મારવાનો સવાલ નથી મધુભાઈ, આની અંદર એક્શન લેવાની વાત છે.
બોલો, લાવ લાવ, તો પછી શું કરવું? હું મધુ શ્રીવાસ્તવ છું, કોઈને માફ કરવું એવો નહીં.
હા, ઓળખીએ છે એટલે જ તમને કહીએ છીએ કે તમે કહી શકો એવા છો, તમે કહો.
બસ, તો શાંતિ રાખો, બોલવાનું બંધ કરો. શાંતિ રાખો બેન, બોલવાનું બંધ કરો.
બોલવું પડશે એમાં બધા જ, મારે બોલવું પડશે અને તમારે બોલવું પડશે.
તો કોને બોલો? મને વગર બોલો છો આપ?
તમે તંત્રને કહો, સરકારને તમે રજૂઆત કરો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.